નમસ્કાર, નર્મદા લાઈવમાં તમારું સ્વાગત છે. આપણે આવ્યા છીએ ડેડિયાપાડાના બોગજ ગામે. ડેડિયાપાડાના ધારાસભ્ય Chaitar vasava બોગજ અ, ગામે રહે છે અને તેમણે પોતાનું મત અહીંયાની પ્રાથમિક શાળામાં આપ્યું છે. આપણે તેમની સાથે વાત કરીએ છીએ. ચૈતરભાઈ, તમે પોતાની જીતને લઈને શું કહેવા માંગો છો? કેટલા અ,
અમે ભરૂચ લોકસભા ઇન્ડિયા ગઠબંધનના ઉમેદવાર છે અને અમારી સો ટીમની મહેનત અને લોકોનું સમર્થન અમને મળી રહ્યું છે, ત્યારે આ વખતે ભરૂચ લોકસભામાં પરિવર્તન થવાનું છે અને ભરૂચ લોકસભામાં ઇન્ડિયા ગઠબંધન આ વખતે જીતે છે.
કેટલા મતથી તમે જીતવાનો આગળ પણ દાવ કર્યો છે? અત્યારે તમે પરિસ્થિતિ શું લાગે છે અને આટલા દિવસની તમારી જે મહેનત છે, જે રઝળપાટ છે, એમાં તમને થાક્યા છો? કેટલું કેટલો થાક તમને લાગે છે આટલા દિવસના પ્રચાર પછી?
આ ચૂંટણી છે અને ચૂંટણીને અમે એક તહેવારની જેમ જોઈએ છે. અમારી ટીમ તહેવારની જેમ મહેનત કરતી હતી, ત્યારે ખુશી છે કે તમામ લોકોએ ખૂબ સારી મહેનત કરી છે. અમારી પૂરી ટીમ, અમારી મહેનત, લોકોનું સમર્થન જોઈને અમે લાગી રહ્યું છે કે આ વખતે અમે પચાસ હજારથી વધારે લીડથી જીતવાના છે.
બેન, આપ શું કહેશો અ, ચૈતરભાઈની જીતને લઈને અને આવનાર દિવસની અ, એને લઈને, શક્યતાઓને લઈને શું કહેવા માંગો છો?
હા, અમે અમારી ટીમે ખૂબ સરસ મહેનત કરી છે અને આ લોકસભામાં ચૈતરભાઈ પચાસ હજારની લીડથી જીતશે.
અ, ખાસ કરીને તમને પૂછીશું કે જે લોકો મતદાન નથી કરતા એના વિશે તમે શું કહેશો અને તમે પોતે શું કહેવા માંગો છો આ બાબતે?
હા, લોકશાહીનો પર્વ છે, બધા જ લોકોને, પુખ્ત વયના લોકોને અધિકાર મળ્યો છે મતાધિકાર કરવાનો. ત્યારે હું તમામ લોકોને વિનંતી કરું છું કે આપણી સૌની જવાબદારી અને ફરજ બને છે પોતાનો મત આપીને દેશના નિર્માણ માટે સૌ સહભાગી બને. આ ઉત્સવને મનાવી લેવા માટે પરિવાર સહિત તમામ લોકો પોતાના મતબૂથ પર જાય અને પોતાના મતાધિકારનો ઉપયોગ કરે. આ મતાધિકાર આવનાર ભવિષ્ય બનાવવા માટે, દેશના ઘડતર માટે, દેશના નિર્માણ માટે જરૂરી હોય, એટલે બધા જ લોકો એક એક મત દેશના નિર્માણમાં આપે અને મોટી સંખ્યામાં મતદાન થાય એવી સૌને અપીલ કરું છું.